આપણા મહારાષ્ટ્રમાં એક સંત થયા અને એ સંતનું નામ છે સંત જ્ઞાનેશ્વર. આપ સર્વે નામ તો સાંભળ્યું જ હશે, સંત જ્ઞાનેશ્વર બહુ મહાન સંત. એણે 16 વર્ષની ઉંમરે એક ગીતા લખી અને એ જ્ઞાનેશ્વરી ગીતા કહેવાય છે. અદ્ભુત ગીતા, 16 વર્ષની ઉંમરમાં. એમનો એક બહુ સરસ એક પ્રસંગ છે. અને બ્રાહ્મણની તાકાત શું, બ્રાહ્મણના મંત્રની તાકાત શું? મંત્રાધીન દેવતા. આ મંત્રો છે એને આધીન દેવતાઓ છે, પરંતુ આ મંત્રો પણ બ્રાહ્મણને આધીન રહે છે.
દેવાધીનમ જગત સર્વમ મંત્રાધીનાશ્ચ દેવતા, તે મંત્રા બ્રાહ્મણાધીના તસ્માદ બ્રાહ્મણ દેવતા.
એ બ્રાહ્મણોના મંત્રની તાકાત. આજે પણ અમે યુરોપમાં વિધિ કરાવતા હોય ને, જ્યારે એ પુરુષ સુક્તમ એ વેદના મંત્ર બોલીએ તો ન્યાના લોકો જેને કાંઈ આપણી ભાષામાં આપણી સંસ્કૃતિમાં કાંઈ ખબર ન પડતી હોય એ લોકો એમ કે જ્યારે તમે મંત્રો ગાતા હતા ને અમને કંઈ સમજાતું નહોતું, પણ અમને બહુ શાંતિ મળતી હતી. આવા કેટલા લોકો મને મળ્યા છે. એ મંત્રનું જ્યારે ગાન થાય આ વાતાવરણ શુદ્ધ થાય છે. તો સંત જ્ઞાનેશ્વર એમના જીવનમાં એક ઘટના બની કે એમના પિતાજી જેણે સંન્યાસ લીધેલો, પરંતુ એની ગુરુની આજ્ઞાથી ફરી પાછા એ ગ્રહસ્થી બન્યા. અને જ્યારે એ ગ્રહસ્થી બન્યા એટલે સમાજે એનો તિરસ્કાર કર્યો, એને કાઢી મૂક્યા નાત બહાર. સંત જ્ઞાનેશ્વર ત્રણ ભાઈઓને એક બહેન હતી. એટલે એમના પિતાજીએ બ્રાહ્મણોને, સમાજને વિનંતી કરી કે ભાઈ અમારા દીકરા મોટા થાય છે, હવે એના યજ્ઞોપવિત સંસ્કાર એને જનોઈ આપવી છે. અને એ સમયમાં તમારે દીકરાને જનોઈ આપવી હોય તો તમારે શુદ્ધિપત્ર લેવું પડે. જે કમિટી હોય ને એ તમને શુદ્ધિપત્ર આપે તો જ તમે તમારા સંતાનોને જનોઈ આપી શકો, એવી પરંપરા હતી. એટલે જ્ઞાનેશ્વરના પિતાજી એ સમાજની પાસે જઈને હાથ જોડીને વિનંતી કરે કે ભાઈ મેં જે કંઈ કર્યું પણ અમારા બાળકોને તમે શુદ્ધિપત્ર આપો કે જેનાથી એના યજ્ઞોપવિત સંસ્કાર થાય અને એ વેદનું અધ્યયન કરી શકે.
સમાજે ના પાડી, અમે એને શુદ્ધિપત્ર ના આપીએ, તમે ભ્રષ્ટ થયેલા છો. નિરાશ થઈને જ્ઞાનેશ્વરના પિતા પાઠેન ગાંવ છે મહારાષ્ટ્રમાં, ત્યાં જાય છે. મોટી સમિતિને વિનંતી કરે છે કે ભાઈ અમારા દીકરાને જનોઈ આપવી છે, તમે શુદ્ધિપત્ર આપો. એણે કીધું અમે શુદ્ધિપત્ર ના આપીએ, તમારે પ્રાયશ્ચિત કરવું પડે. શું પ્રાયશ્ચિત? તો કહ્યું કે દેહાંત પ્રાયશ્ચિત કરવું પડે, એટલે કે તમારે મરી જવું પડે, દેહ છોડી દેવો પડે. જો તમે દેહ છોડી દો, દેહાંત પ્રાયશ્ચિત કરો, તો તમારા એ બાળકોને અમે શુદ્ધિપત્ર આપીએ ને એની જનોઈ દેવાય. એના માતા પિતાએ હાથ જોડીને ઘણી વિનંતી કરી અને છેવટે નક્કી કર્યું કે આપણા બાળકોનું જીવન આગળ વધતું હોય તો આપણે દેહાંત પ્રાયશ્ચિત કરીએ. જ્ઞાનેશ્વરના માતા પિતા બંને એ કૂવામાં પડી અને આત્મહત્યા કરી લે છે, દેહને છોડી દે છે. જો આ કથા બ્રાહ્મણના દીકરાની તાકાત કેટલી એની કથા છે. એના માતા પિતાએ જ્યારે દેહાંત પ્રાયશ્ચિત કર્યું એટલે સંત જ્ઞાનેશ્વર પોતાના ભાઈઓની સાથે એ પેંઠન મહારાષ્ટ્રનું ગામ ત્યાં જાય છે. એ સભા ભરાણી છે વિદ્વાનોની અને હાથ જોડીને વિનંતી કરે છે કે તમે કહેલું કે દેહાંત પ્રાયશ્ચિત પછી અમને આ શુદ્ધિપત્ર મળશે, તો મારા માતા પિતાએ દેહાંત પ્રાયશ્ચિત કર્યું છે, હવે અમને શુદ્ધિપત્ર આપો. ત્યારે વિદ્વાનોએ ફરીથી એ આપવાની ના પાડે છે કે અમે તમને શુદ્ધિપત્ર ના આપીએ. એક જે વિદ્વાન હતા એણે મસ્કરી કરતા એ સંત જ્ઞાનેશ્વરને કીધું કે એક કામ કરો, તમારે શુદ્ધિપત્ર જોઈએ ને તો સામેથી જે ભેંસ આવે એ ભેંસના મોઢે જો વેદનો મંત્ર બોલાવો તો અમે શુદ્ધિપત્ર આપીએ તમને. ભેંસ આવતી હતી. સંત જ્ઞાનેશ્વરને કહેવામાં આવ્યું કે આ ભેંસના મોઢે વેદનો મંત્ર. સંત જ્ઞાનેશ્વર એ ભેંસની પાસે જાય છે, આત્માનું અનુસંધાન કરે છે અને ભગવાનને યાદ કરી અને ભેંસને જ્યાં માથા ઉપર હાથ ફેરવ્યો તો એ ભેંસ પણ વેદનો મંત્ર ગાતા કહે છે, પુરુષ એ વેદગું સર્વં જદભૂતમ યચ ભાવ્યમ ભૂતામૃતત્વશેષાનો જદન્નેન તિરોહતિ.
સર્વં યદ્ભૂतं યચ્ચ ભાવ્યં ભૂતામૃતત્વસ્યેશાનો જદન્નેનાતિરોહતિ.
બ્રાહ્મણની તાકાત એ ભેંસને માથે હાથ ફેરવીને આત્માનું અનુસંધાન કર્યું અને ઇતિહાસ એમ કહે છે કે ભેંસ વેદનો મંત્ર બોલી છે. અને એ 16 વર્ષના જ્ઞાનેશ્વર કીધું ને કે મંત્રો છે એ બ્રાહ્મણના આધીન છે. એ બ્રાહ્મણની તાકાત છે કે જે ભેંસના મુખમાંથી પણ આપણા વેદના મંત્ર બોલાવી દે. એના આપણે સંતાન છે, એનું લોહી તમારી અને મારી આપણી લોહીમાં, આપણી નસોમાં વહી રહ્યું છે. કેટલું ગૌરવ છે આપણા માટે. અને ત્યારે એ આખી પૈઠણ ગામની એ વિદ્વાનોની સભા 16 વર્ષના સંત જ્ઞાનેશ્વરના પગમાં પડી જાય છે અને કીધું કે તમને શુદ્ધિપત્રની જરૂર નથી, શુદ્ધિપત્રની તો અમને જરૂર છે કે અમે તમને ઓળખી ન શક્યા. આપણે આ આપણો સમાજ.